આજે આપણે સૌરાષ્ટ્ર, ગુજરાત અને સમગ્ર ભારતની અંદર આપણે ઓર્ગેનિક ફાર્મિંગ ઉપર કામ કરીએ છીએ. તો એવી જ એક આપણી પ્રોડક્ટ છે વૃદ્ધિવીટા એમ, કે જે ઓર્ગેનિક જે કોઈ બી છોડ છે છોડનો વિકાસ કરવા માટે. તો એવું જ આપણે વાંકાનેર તાલુકાનું એક તિથિયા ગામ કે તિથવા ગામ કે જેની અંદર એક ખેડૂત છે કાળુભાઈ એમ, કે જેને આપણે એક છોડના વૃદ્ધિ માટે પ્રોડક્ટ આપી હતી આજથી ચાર દિવસ પહેલાં એમ, અને બહુ છાંટી છે તો સારું એવું રિઝલ્ટ છે.
તીથવા ગામ,
તો આપણે કાળુભાઈના મોઢે સાંભળીએ કે કેવું રિઝલ્ટ છે. તો કાળુભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ તમારું નામ શું?
કાળુભાઈ.
કાળુભાઈ એમ, કે જેને આપણે પ્રોડક્ટ આપી હતી વૃદ્ધિવીટા એમ. જ્યારે આપણે આ પ્રોડક્ટ છાંટી એ પહેલાં કપાસમાં કેવું હતું ને અત્યારે કપાસમાં કેવું રિઝલ્ટ છે તમારે કહેવાનું છે?
અત્યારે સારું દેખાય છે રિઝલ્ટ.
હા હા
આ સાઈટી પહેલાં થોડુંક ઓલું હતું, એ પછી એ સારું મળ્યું આપણે રિઝલ્ટ. આજ પાંચ દીમાં આ રહ્યું આવું રિઝલ્ટ મળ્યું છે આપણે, એટલે સારું દેખાય છે.
હા હા બરોબર, રેડી, બરોબર.
એથી અમને સારું છે એમ.
તો હવે જે આપણો જે આ કપાસની જે પ્રોડક્ટ છે, સમજી ગયા કે જે વૃદ્ધિવીટા પ્રોડક્ટ છે, આજે આજુબાજુના ખેડૂત છે જેને બી એને છોડના વૃદ્ધિ માટે કોઈ બી તમને સજેસ્ટ કરે તો શું તમે એને સજેસ્ટ કરશો કે નહીં કરો?
કરી જ ને સાહેબ, આપણાને સારું રિઝલ્ટ આપ્યું એટલે આપણે કરી શકીએ ને એને જરૂર કરી એમ
હા, બરોબર છે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો હવે અમારું એક જ મિશન છે એમ, ઝેર મુક્ત ખેતી ને રોગ મુક્ત જીવન એમ, બરોબર. તો ખાસ કરીને અમે જે વૃદ્ધિવીટા પ્રોડક્ટ છે જે ઓલ ઓવર ઇન્ડિયામાં પ્રમોટ કરીએ છીએ ખાસ, તો બરોબર. તો આજે કાળુભાઈના રિઝલ્ટ મળ્યું એવું તો ઘણા બધા ખેડૂતને આપણે આ ગામમાં પ્રોડક્ટ આપેલી છે અને ઘણા બધા ખેડૂતને રિઝલ્ટ મળે છે એમ.
મળે છે.
જય ટીમેક્સ. છોડ રેજ.